તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજ બરોજ ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અત્યારે મિત્રો, હવે આજના આ મુખ્ય સમાચારમાં આપણે જાણીશું મિત્રો, બજેટમાં ગામડાઓની મોટી ભેટ. તો મિત્રો, પેટ્રોલિયમ મંત્રીની મોટી જાહેરાત. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન વિભાગે એલર્ટ કર્યા છે. ત્યારે મિત્રો, હવે મોદીજીની જી સફળ યોજનાને લઈને મોટા અપડેટ. તો મિત્રો, એટીએમમાં પૈસા ન લઈને નવો ફેરફાર જાહેર કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, પાક ધિરાણ લોન માફ થશે. તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધારો. ત્યારે મિત્રો, આ તમામ સમાચાર જોવા માટે મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હાલમાં જ મિત્રો, જ્યારે ઠંડીની વિદાય થઈ ગઈ છે અને ગરમીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે મિત્રો, હવામાન વિભાગ દ્વારા અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે શનિવારે જણાવ્યું હતું કે આવનારા 7 દિવસ દરમિયાન ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આવનારા 5 દિવસમાં સૌરાષ્ટ્રમાં હીટવેવની વોર્નિંગ છે. તો મિત્રો, રાજકોટ અને કચ્છમાં આવનારા 5 દિવસ હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે દિવસ ત્રીજા અને ચોથા દિવસે અમરેલી અને ભાવનગરમાં હીટવેવની ચેતવણી છે. તો મિત્રો, 2 દિવસ બાદ કચ્છ, પાટણ, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, હવે ગરમીની શરૂઆત થઈ ગઈ છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે બજેટમાં ગામડાઓની શું મળી મોટી ભેટ તેની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતમાં બજેટના અનેક જાહેરાતો કરવામાં આવી છે મિત્રો, જેમાં પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ માટે કુલ 13,772 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, નાણામંત્રીએ કહ્યું છે કે અમારી સરકાર ત્રિસ્તરીય પંચાયતી રાજના માળખાને સુદૃઢ બનાવવા માટે ગ્રામ, તાલુકા વિકાસ પંચાયતના મકાનોનું નવીનીકરણ, રેકોર્ડનું મોડર્નાઇઝેશન અને ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી ગામડાઓના સર્વાંગી વિકાસ માટે જરૂરી પગલાં લઈ રહી છે. તો મિત્રો, આગામી વિકાસ માટે પણ સરકારશ્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તેમાં જરૂરી પગલાંને લઈને મોટા અપડેટ આપવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, પેટ્રોલિયમ મંત્રીની મોટી જાહેરાત છે. મિત્રો, વાત કરવામાં આવે તો કેન્દ્રીય પેટ્રોલિયમ તથા પ્રાકૃતિક ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું છે કે અમેરિકા સહિત વૈશ્વિક બજારમાં તેલની વધુ આવકને કારણે ઈંધણની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે, જેનાથી મિત્રો, ફુગાવા પર કાબુ મેળવવામાં મદદ મળશે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ભારતે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા વહીવટી તંત્ર સાથે સંપર્ક સ્થાપિત કરી લીધો છે અને હવે જોવાનું રહ્યું છે કે ઈંધણની કિંમતોમાં ક્યારે ફેરફાર જાહેર કરવામાં આવે છે. ત્યારે મિત્રો, હવે પેટ્રોલ મંત્રીની જાહેરાત બાદ મિત્રો, લોકોમાં એક આશા છવાઈ રહી છે કે પેટ્રોલ ડીઝલના ભાવમાં ક્યાંક ને ક્યાંક રાહત મળી શકે, કારણ કે મિત્રો, હાલમાં પેટ્રોલ ડીઝલના ભાવ જ્યારે આસમાને પહોંચ્યા છે ત્યારે મિત્રો, સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો માટે પેટ્રોલ ડીઝલની ખરીદી કરવી અત્યંત મુશ્કેલી ભરી જણાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે મોદીજીની જી સફળ યોજનાને લઈને અપડેટ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો અંત્યોદય પરિવારની બહેનોની આજીવિકામાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવા તેમજ મહિલા સશક્તિકરણના ઉદ્દેશથી આગામી 8 માર્ચના રોજ જી સફળ યોજના લોન્ચ કરવામાં આવશે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આ યોજના થકી આગામી 5 વર્ષમાં રાજ્યના 2 મહત્વાકાંક્ષી જિલ્લા, 13 મહત્વાકાંક્ષી તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારોને લાભ આપવામાં આવશે. મિત્રો, અંત્યોદય જે યોજના છે તે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તેમાં ગરીબ લોકોને મિત્રો, જે કાર્ડ ધારક હોય છે તેને લાભ આપવાની વાત કરવામાં આવી છે. તો મિત્રો, હવે દરેક એસએચજી મહિલાને રૂપિયા 1 લાખ સહાય અને વ્યાવસાયિક તાલીમ પણ આપવામાં આવશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, પાક ધિરાણ લોન માફ થશે કે નહીં તેને લઈને આવે મોટા અપડેટ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોએ લીધેલી લોન નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે હવે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ખેડૂતોના પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે મિત્રો, ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે જ્યારે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જ્યાંથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી પણ ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે જો તમે પણ એટીએમ કાર્ડ વાપરો છો તો મિત્રો, આ સમાચાર થઈ શકે છે તમારા માટે ખૂબ જ ઉપયોગી, કારણ કે મિત્રો, હાલમાં એટીએમથી પૈસા ઉપાડવા એ મિત્રો સામાન્ય લોકો માટે પણ મજબૂરી ગણાય છે. કારણ કે મિત્રો, નાના વ્યવસાય કરતા લોકો માટે પણ પગાર ધોરણ તેમના સીધા બેંક ખાતામાં આવે છે. ત્યારે મિત્રો, હવે તમારે પણ જો તમે પશુપાલન સાથે જોડાયેલા છો તો તમારા માટે પણ આ સમાચાર ઉપયોગી થઈ શકે છે. કારણ કે મિત્રો, હવે 1 ફેબ્રુઆરી 2025થી એટીએમમાંથી રોકડ ઉપાડવાની ફીમાં વધારો થયો છે. તો મિત્રો, નવા નિયમો હેઠળ હવે દર મહિને ફક્ત 3 વખત જ એટીએમમાંથી પૈસા ઉપાડી શકાશે. ત્યારે મિત્રો, આ પછી હવે દરેક વધારાના વ્યવહાર પર રૂપિયા 25નો ચાર્જ વસૂલવામાં આવશે. તો મિત્રો, પહેલાં 20 રૂપિયા હતો. જો મિત્રો, તમે પણ તમારી બેંકને બદલે અન્ય કોઈ બેંકના એટીએમમાંથી રોકડ ઉપાડો છો તો આ માટે તમારે પ્રતિ વ્યવહાર રૂપિયા 30 ચૂકવવા પડશે. અને મિત્રો, આ ઉપરાંત એક દિવસમાં મહત્તમ રૂપિયા 50,000 રૂપિયા સુધી ઉપાડી શકાય છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધારો. જે મિત્રો, વાત કરવામાં આવે તો હવે આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં રૂપિયા 700નો વધારો થયો છે.
એટલે કે મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો, હવે 22 કેરેટ સોનાના ભાવમાં રૂપિયા 700નો વધારો થયો છે. તે સાથે જ મિત્રો, નવો ભાવ રૂપિયા 80,150 રૂપિયા થયો છે. જ્યારે મિત્રો, ગઈકાલે તેમનો ભાવ રૂપિયા 79,450 રૂપિયા હતો. જ્યારે મિત્રો, 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં રૂપિયા 760 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે જ મિત્રો, નવો ભાવ રૂપિયા 87,430 રૂપિયા થઈ ગયો છે. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે સોનાનો ભાવ મિત્રો 86,670 રૂપિયા હતો. જેમ મિત્રો, આજે ચાંદીના ભાવની સાથે સાથે વાત કરવામાં આવે તો મિત્રો, ચાંદીનો ભાવ પણ હાલમાં આસમાની જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ચાંદીના ભાવમાં રૂપિયા 1000નો વધારો થયો છે. તે સાથે જ મિત્રો, ચાંદીનો નવો ભાવ રૂપિયા 98,000 રૂપિયા થઈ ગયો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.